સુરેન્દ્રનગરમાં ફરી જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થયો છે. યુટિલિટી વાહનમાં પંદરથી વધુ મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. લીંબડી રાજકોટ રોડ પર જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થયો. ઠાંસાઠાંસ સવારીઓ ભરી લોકોના જીવ જોખમમાં વાહન ચાલકો નાખી રહ્યા છે. હાઈવે પર થોડા સમય અગાઉ થયેલા અકસ્માતમાં ત્રણ લોકોને ઈજા થઈ હતી. તો સુરેન્દ્રનગરના આ દ્રશ્યો છે. એક વીડિયો સામે આવ્યો છે કે જેમાં જોખમી મુસાફરી કરતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યુટિલિટી વાહનમાં પંદરથી વધુ મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. લીંબડી રાજકોટ રોડ પરની આ ઘટના છે કે અને આ વીડિયો અત્યારે સામે આવ્યો છે. ઠાંસોઠાંસ સવારીઓ ભરી લોકોના જીવ જોખમમાં વાહન ચાલકો નાખી રહ્યા છે. સંવાદદાતા સચિન વધુ વિગતો સાથે જોડાયેલા છે. જી સચિન.
જી સોનલ, જો વાત કરવામાં આવે તો લીંબડી રાજકોટ હાઈવે એટલે અકસ્માતનો હાઈવે, અકસ્માતના હાઈવે ઉપર જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને લઈને આ આ હાઈવે ઉપર અવારનવાર અકસ્માત સર્જાયા છે. બે દિવસ પહેલા જ તે બે કારના અકસ્માતમાં ત્રણ થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. પોલીસ છતાં પણ કઈ કાર્યવાહી કરતી ન હોય તેવું લાગી રહ્યું છે. ટ્રાફિક પોલીસ વીડિયો વાયરલને લઈને અનેક ચર્ચાઓ ફેલાઈ.
જી, આભાર તમામ વિગતો માટે.